Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે ઘરે રહ્યા છે અને પાણી 15-20 દી નથી આવ્યું, એટલે બધું આ ટીપણા બીપણા તૈયાર કર્યા છે પાણીના. સનેડો લઈને ભરવા જવાનું છે, એટલે કાનૂન માને હારવું નહીં ને માથા. કા કાનૂન કાનૂન વાંધું આડું દઈને વાળે છે, માથું ભલે ન ઓળી ગયું. હાલો, અમે હું પહેલાં જોઈ આવું. ચાલો મિત્રો, સનેડો અને લારી આપણે પાણી ભરવાનું છે મિત્રો, તો પાણી ભરી લઈએ. ગામમાં, આખા ગામમાં ક્યાંય પાણી નથી આવ્યું એટલે. ચાલો મિત્રો, વાડીએ પાણી ભરી આવી, ટીપણા ને કેરબા મૂકી દીધા છે. બાપુજી સાફ સુફ કરે છે. ફાઇનલી મિત્રો, વાડીએ વી આવ્યા. લીલાબેન ને જીનુબેન ને સેજલબેન ને આવ્યા છે કપડાં ધોવા. 15 દીથી પાણી નથી આવ્યું, લાઇટની વાટ જોઈ છે. અને આંબામાં જો કેરી જો રે, વાળી કેરી કેરી જીનુબેન વાળે છે આપણને વાડીએ. જો બધા લુગડા લેતા આવો, કપડાં ધોઈ નાખો. હું જીનુબેન કહો છો?
રમેશ મામા, માથા ધોવા હોય ને તો લેતા આવો, આમ ધોઈ નાખ્યું.
હા, ના ના, એ તો તાર મામી ધોઈ નાખ.
આ ધોઈ નાખ્યું હમણાં, આમાં ધોવાઈ જાય પછી એમાં શું હોય?
ક્યાં કેલી? એટલે હાલ
સપલા હોય ખાલી.
જીનુબેન કેરી ભાળી ગયા જો આપણને વાડીએ. હે જીનુબેન, કાશી છે પણ
ખવાય તોય ખાટી મીઠી લાગે.
તોય ખબર. ઓહો, માથા દુખે ને પછી. આ શેનું ઝાડ જીનુબેન? આ શેનું ઝાડ?
લીંબડી.
લીમડી, મીઠી લીમડી.
દીદી, આ લીંબડી લઈ.
લારી ભરાઈ ગઈ છે, તો આપણે ઘરે જઈ. લીલાબેન ને સેજલ ને પાણી ઓલો શું કપડાં ધોઈ છે. ફાઇનલી મિત્રો, આપણે પાણી ભરીને વી આવ્યા ત્યારે આ મોટર આપણે ચાલુ કરી દીધી છે આ ટાંકો ભરવા માટે. સુરતીબેન ભણીને આવ્યા, અહીંયા મોટર જ મેલ દીધી છે, એટલે કાંઈ ઉપાધિ નહીં. આપણે બે ટાંકા ભરેલા છે. હા, સુરતીબેન આવી ગયા ભણીને. કાનૂન સારું થયું, બે ફેરા નાખી દે હો કાનૂન. ચા બનાવી દે, એમ ન કરાય. દાઢ દુખે, દાઢનું ઇન્જેક્શન દેવું છે.
દાઢની દવા લઈ લેવું હો. કાનૂન દાઢ દુખે છે, દાઢનું આપણે દવા લઈ આવીશું.
પીવાનું કે રાંધવાનું?
હું થાકી ગયો સૌ. તું ને કઈ હેલે હેલે ક્યારે પાર આવતો? કઈ દુખી જાત તને. હાલ દવા લઈ. હાલો, જેનું બેન અમારે ગાય છે, બોલો.
શું ગા છે ચીનુ? હા, તું ગા. બઢિયાની બેઠું ઘુટર ઘુટર બોલે રે, ઘુટર ઘુટર બોલે રે, હાલ મને મામા.
ઘુટર ઘુટર બોલ. મને ઓલા
જીનું હરખું ગાતી નથી.
ગાવ ને.
હું બીજું ગાય ગા ગા ગાતું. અરે મામા, જીનુન કે ભીનો દે.
મામા.
એમ પડાઈ જાય હો.
હું કયું ગાવ?
6 વાગી ગયા છે અને જીનુબેન જો રામાપીર મંદિરે વાળે છે.
અને અમે જો અહીં હકાલીને રમે છીએ.
સુરતીબેન ને પૂંજાબેન ને રમે છે.
એ ડીંગી ચીકર. મામા, આખો વિડિયો લેજો, આખો એટલો બધો.
આખો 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 વિડીયો લેવાનું કહી છે. પાણી ભરવા જવાનું છે પણ સાંજે જવાનું. કા જીનુબેન?
મામા, હું તો આવીશ સાંજે. હું આવીશ.
તમે ખતના આવી છો? ઓકે, તમે આવવાના નહીં?
સાંજે થઈ જાય.
ઓલા હાલો, જીનુબેન ને સુરતીબેન ને પૂંજાબેન પાણી ભરે છે.
મામા, મેં ખાઈ લેજો. મામી દ્યો.
ઘડીક ખાઈને તાકે ન લેવા દો.
એ thank you જીનુ.
તમે લે આન કે નહીં ઊંચી થાય.
થાય જ ને કા ઓછી થાય છે તમારથી?
થાય.
આ પકડ લો. એ અડધી અડધી.
ઓહો, હાલો હું આવું. ફાઇનલી મિત્રો, રાતે પણ એક ફેરો આપણે અમારા માસી બેન છે ત્યાંથી પાણીનો ભર્યો, મસ્ત મજાનું પાણી મોટરથી ભર્યું ને આપણે સવારે પાણી વાડીએ જ ભર્યું હતું. એટલે આ હવે 3-4 દિન થઈ ગયું પાણી, એટલે આવું.